ભુજ તાલુકાના સુખપર ગામે ફરી દબાણ સામે આવ્યું છે. સુખપરથી કલ્યાણપર જતા માર્ગ ઉપર રીતસરનું દબાણ કરવામાં આવ્યું છે. રોડની અંદરની સાઈડના ભાગમાં સાડા નવ મીટર તથા મેઇન રોડ ઉપર સાડા સાત મીટરનું દબાણ કરવામાં આવ્યું છે. આની રજૂઆત સુખપર ગ્રામ પંચાયત જૂનાવાસમાં કરાયા છતાં આજ દિવસ સુધી આ દબાણ તોડી પાડવામાં આવ્યું નથી. આ દબાણ અગાઉ જ્યારે માવજીભાઈ રાબડિયા સરપંચ હતા તે વખતમાં તંત્રને જાણ કરતા નાયબ મામલતદાર સાહેબે રૂબરૂ સ્થળની મુલાકાત લઈ આ દબાણ તોડી પાડ્યું હતું, પરંતુ ફરીથી આ દબાણ કરાતા આ જગ્યા ઉપર દબાણ કરી નાખ્યું છે અને આ વખતની બોડીના સરપંચના પતિ દ્વારા ચોખ્ખું કહી દેવામાં આવ્યું છે કે દબાણ ગ્રામ પંચાયત તોડશે કે ન કોઈ તંત્રને તોડવા દેવામાં આવશે.
એ તો તમારો ઇન્ટરવ્યૂ હશે ને એ અંદર આવી જશે.
આનો મતલબ એ થયો કે સુખપર જૂનાવાસ ગ્રામ પંચાયતના સરપંચની મીઠી નજર છે આ દબાણ ઉપર, તો લાગતા વળગતા તંત્ર દ્વારા દબાણનો તાત્કાલિક તોડી પાડવામાં આવે અને રસ્તાને ખુલ્લો મૂકવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. આ દબાણકારના સુખપરની અંદર બીજી જગ્યાએ પણ દબાણ કરેલ છે તેવું જાગૃત નાગરિકો કહી રહ્યા છે.
મારું નામ છે કાંતિભાઈ કેરાઈ, સુખપર જૂનાવાસમાં રહું છું. હું આમ તકના માધ્યમથી સુખપર પંચાયતને, તાલુકા પંચાયતને, જિલ્લા પંચાયતને અને તમામ વહીવટદારને સંદેશો મોકલવા માગું છું કે છેલ્લા બે વર્ષથી અમે અવારનવાર સુખપર પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મામલતદારમાં, નાયબ કાલપા ઇજનેરમાં બધી જગ્યાએ અરજી આપીએ છીએ, તો કાંઈ નિકાલ આવતો નથી. અને સરપંચને હમણાં જ્યારે અમે પંદર દિવસ પહેલાં મળવા ગયા ત્યારે સરપંચને કીધું કેમ તમે આ દબાણ તોડતા નથી? કારણ કે બે હજાર સોળમાં જ્યારે માવજીભાઈ રાબડિયા સરપંચ હતા ત્યારે ટીડીઓ સાહેબને ડીડીઓ સાહેબ સર્વે કરીને તોડાવી નાખ્યું હતું અને તૂટી ગયું હતું, તો ફરી દબાણ થઈ ગયું છે. તો હમણાંના સરપંચને જે અમરબેન ગોરસિયા છે એ બેન છે અને એ કાંઈ કરતા પણ નથી ને એ એ કે મને કાંઈ સમજણ પણ ન પડે દબાણ કેને કહેવાય અને શું કહેવાય એનો એનો વિષય નથી. પણ એના ઘરવાળા જે મંજીભાઈ છે એવું કીધું કે ભાઈ આ દબાણ છે ને નહીં હું તોડું અને નહીં જિલ્લા પંચાયતને તોડવા દઉં ને નહીં ટીડીઓને તોડવા દઉં, તાલુકા પંચાયત નહીં મામલતદારને તોડવા દઉં. એટલે આવું સરપંચ શું કામ બોલે છે એના ઘરવાળા? એમને વિચાર થાય છે કે ભાઈ તોડવા નહીં દઉં એટલે તો જે આ શિવજીભાઈ કુરજી ગોરસિયા જે દબાણકાર છે એ શું એને ચૂંટણીમાં ફંડ આપતા હશે, એવો લોકોનો પ્રશ્ન થાય છે. તમે ગમે ત્યારે મીડિયાના માધ્યમથી પંચાયતમાં જજો, સુખપર પંચાયતમાં, તો મહિનામાં લગભગ બે વાર જ બેન આવે છે. બાકી બધો વહીવટ મંજીભાઈ ગોરસિયા કરે છે અને ખૂબ જ મનસ્વી વલણ હલાવે છે અને હું આપણા માધ્યમથી કહેવા માગીશ કે ભાઈ, જેમ ચૂંટણી આવે છે ત્યારે સરકાર સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષ હોય, એ એકદમ કાર્યકર્તાની મિટિંગ બોલાવે અને પેજ કમિટી બનાવે કે એક એક બૂથ લેવલે એક એક ડોર ટુ ડોર સંપર્ક કરીને મત કેમ મળે આવું પ્લાનિંગ બનાવે છે. એને બહુ સારું કહેવાય, જાગૃતિ આવે. તો એવું ને એવું પ્લાનિંગ પંચાયતની સત્તા હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય કે કે ભારત લેવલે સરકાર હોય, ડોર ટુ ડોર જે મત માગવા નીકળે છે અને મત મળે છે, એવી રીતના હવે જો લોક પેજ કમિટી બનાવવી પડશે અને ઘરોઘર જોવું પડશે ક્યાં દબાણ થાય છે, ક્યાં ગૌ હત્યાઓ થાય છે, ક્યાં દારૂ વેચાય છે, ક્યાં ભ્રષ્ટાચાર થાય છે, ક્યાં સરકારી તલાટીઓ કર્મચારીઓ ભ્રષ્ટાચાર કરે છે. આવી પેજ કમિટી બનાવો અને આ દબાણ અને ભ્રષ્ટાચારને રોકો. લોકો હવે કંટાળ્યા છે, લોકો હવે રોટલા ખાય છે, એટલે સરકારી કર્મચારીઓ અને સત્તા પક્ષના નેતાઓ મંથન કરે અને પેજ કમિટી બનાવીને આવા ખાલી મત માટે નહીં, એ તો સારું છે, પણ ક્યાં ભ્રષ્ટાચાર થાય, ક્યાં દબાણ થાય છે. આ દબાણની વાત કરીએ તો શિવજીભાઈ કુરજી ગોરસિયા દબાણખોર માણસ છે. સોળમાં તૂટી ગયું હતું અને ફરી કર્યું. અત્યારે આ નવસો વાર જેટલું દબાણ કર્યું છે. તમે જુઓ છો નવ મીટરનો રસ્તો અહીંયા દબાવ્યો છે અને કલ્યાણ પર સુખપર રસ્તો ડામરવાળો જાય છે, એ રસ્તો પણ સાડા સાત મીટર દબાવ્યો છે. અને પંચાયતને ખબર છે, તૂટી પણ ગયું છે. છતાં સરપંચના ઘરવાળા મંજીભાઈ એમ કહે છે કે ભાઈ હું કોઈને દબાણ તોડવા દઈશ નહીં, કોણ તોડે છે જોઉં છું. એટલે આ કેના પાવરથી બોલે છે? છતાંય અમને વિશ્વાસ છે ટીડીઓ સાહેબ ઉપર, ડીડીઓ સાહેબ ઉપર અને સરકારી વ્યવસ્થા ઉપર અમને વિશ્વાસ છે, કાયદો વ્યવસ્થા ઉપર, કે આપણા માધ્યમથી સંદેશો પહોંચે અને લોકોના સુખાકારી માટે આ દબાણ હટાવે. અને અમારો મત આ શિવજીભાઈ કુરજી ગોરસિયાના સુખપરમાં ચાર દબાણ છે, સરકાર તપાસ કરે. આ આ જે છે આપણું નીલકંઠ ફાર્મ હાઉસ, એમાં છે નવસો વાર દબાણ અંદાજિત, અને સુખપર રોલવાઈ ક્રોસિંગની બાજુમાં જે ગરીબોને પ્લોટ આપવામાં આવ્યા છે એ બે પ્લોટ રહેવાના, ગરીબને રહેવાના પ્લોટ પાસ કરાવી અને બારસો વાર જેટલામાં દબાણ કર્યું છે, ત્યાં ટેલા બનાવે છે. પછી સુખપર ઇન્દિરાવાસ, ત્યાં નીલકંઠ પેકેજિંગનું એક મોટું કારખાનું હલાવે છે, પૂઠાની ફેક્ટરી છે, ત્યાં પણ જાહેર રસ્તો બંધ કર્યો છે, તો પણ તંત્રની આંખ ઉઘડતી નથી, એની પણ અરજી કરેલી છે. અને ઇન્દિરાવાસની પાછળ નીલકંઠ ટેલર એવું એક મોટું પોતાનું કારખાનું છે, ત્યાં પણ સર્વેની ચોક આખા બંધ કર્યા છે, રસ્તા બંધ. અંદાજિત સાડા ત્રણ હજારથી ચાર હજાર વાર જગ્યા આ શિવજી કુરજી ગોરસિયા દબાવી છે અને મંજીભાઈ સરપંચના ઘરવાળાને ખબર છે, છતાં પણ એના ચૂંટણીના ડોનર છે કે એના કૌટુંબિક છે કે કાંઈ સમજણ નથી પડતી. અમારે તો એટલી માંગ છે કે ભાઈ આ દબાણ છે, એકવાર તૂટી ગયું છું, એ હવે સાબિત કરવાની જરૂર નથી, કારણ કે ટીડીઓ સાહેબને બધા તોડી ગયા છે એટલે સાબિત થયેલું છે. એટલે દબાણ હટાવે લોકોને સુખાકારી માટે. અને આ આવી જે ચાર હજાર વાર જમીન દબાવી છે એ મફતનગરમાં રહેતા ગરીબ માણસો હોય, હે જે સુખપર ગામમાં રહેતા ગરીબ માણસો હોય એને સોવારના પ્લોટ આપે અને લોકોને સુખાકારી કરે, એના માટે જમીન ઉપયોગ થવો જોઈએ. આવા કરોડપતિ માણસો જમીનને બગાડે છે. તમે જુઓ છો ફાર્મ હાઉસ છે, આમાં સ્વિમિંગ પુલ છે, હે આમાં નર્મદાનું કનેક્શન આપેલું છે દબાણમાં. તો નર્મદાના સાહેબને પણ હું ધ્યાન દોરવા માગું છું કે સાહેબ તમે સર્વે કરો, લોકોને પીવા પાણી નથી, હે છેવાડાના ગામડાના માણસો પાણી વગર રહી જાય છે. ગરીબ માણસોને તમે પાણી આપતા નથી, એને પ્લોટ આપતા નથી, અને અહીંયા નર્મદાનું પાણી ખુલ્લેઆમ સ્વિમિંગ પુલથી નાય છે. એટલે નર્મદાના સાહેબને, ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને જેટલા અધિકારીને લાગુ પડતા હોય એનું ધ્યાન દોરો અને આ સુખપરના સરપંચના ઘરવાળાનું માનસિક વલણ છે એને કાબૂમાં કરો અને સરકાર અને કાયદા વ્યવસ્થા પર અમને વિશ્વાસ છે ને વિશ્વાસ લોકોનો ટકે એવી અમારી અપેક્ષા છે.